અમરેલીના ખાંભામાં ચાર વિદ્યાર્થીઓ ફસાયા છે. શિક્ષકની બેદરકારીને કારણે ચાર વિદ્યાર્થી ફસાયા. શાળાના ગેટને તાળા મારી શિક્ષકો ચાલ્યા ગયા. બાળકો ઘરે ન આવતા વાલીઓ શાળાએ પહોંચ્યા. એક કલાક સુધી બાળકો ભૂખ્યા તરસા રહ્યા. ખાંભાની પે સેન્ટર કુમાર શાળાની આ ઘટના છે. શિક્ષકો તાળું મારીને ગયા અને અંદર વિદ્યાર્થીઓ પુરાઈ રહ્યા. વાલીઓ દોડી આવ્યા બાળકોની ચિંતા થતા અને ત્યારબાદ માલુમ પડ્યું કે શિક્ષકો ગેટને તાળું મારીને ઘરે ચાલ્યા ગયા છે.
અને આ 11 વાગ્યાનો ટાઈમ હતો, બૈરાનો ઘરેથી ફોન આવ્યો કે છોકરાઓ હજી ઘરે નથી આવ્યા. 11 વાગે છૂટવાનો શનિવાર હતો એટલે 11 વાગે આવી જાય, અને બદલે 12, 12:30 થવા આવ્યા તો હજી આ છોકરાઓ નહોતા ઘરે આવ્યા. એટલે મેં તરત અહીં મોટરસાઇકલ લઈને આવ્યો તો છોકરાઓ ચારે ગેટે ટીંગાતા અને બહારથી તાળું મારેલું હતું. અને આગળ એક અંદર ભાઈ વાયરિંગનું કામ કરે છે, એને મેડમ જઈને કહી ગયા હતા એને કે તમારો વાયરિંગ કરે ને ત્યાં ઘડીક ઊભા રહેજો. પછી અંદર કોઈ જોવાય નહોતું ગયું ને અહીં ગેટે તાળું મારીને વહી ગયા.
શાળાના ગેટને તાળા મારી શિક્ષકો ચાલ્યા ગયા. બાળકો ઘરે ન આવતા વાલીઓ શાળાએ પહોંચ્યા. એક કલાક સુધી બાળકો ભૂખ્યા તરસા રહ્યા. ખાંભાની પે સેન્ટર કુમાર શાળાની આ ઘટના છે. શિક્ષકો તાળું મારીને ગયા અને અંદર વિદ્યાર્થીઓ પુરાઈ રહ્યા. વાલીઓ દોડી આવ્યા બાળકોની ચિંતા થતા અને ત્યારબાદ માલુમ પડ્યું કે શિક્ષકો ગેટને તાળું મારીને ઘરે ચાલ્યા ગયા છે.